તાજેતરમાં થયેલી ઘટનાએ સામે મોટું પ્રશ્નચિન્હુ કર્યું છે એડવોકેટ ગોપાલ ઇટાલિયા ચરિત્રના કેસમાં વકીલ તરીકે રજૂ થવા માટે કોર્ટ જવા લાગ્યા ત્યારે પોલીસ દ્વારા કોર્ટના ગેટ પાસે તેને અટકાવાયા જેને લઈને જુનાગઢ બાર એસોસિએશન સહિત સમગ્ર વકીલ વર્ગમાં ભારે રોષ ફેલાયો છે જુનાગઢ બાર એસોસિયેશન પ્રમુખ જયદેવ જોશીનું નિવેદન એડવોકેટનું અપમાન ન્યાય પ્રણાલીને પડકારવા સમાન જુનાગઢ બાર એસોસિએશનના પ્રમુખ જયદેવ જોશીએ જણાવ્યું કે ગઈકાલે જે ઘટના બની તે ખરેખર ન્યાય પ્રણાલી સામે મોટી ચેલેન્જ છે એડવોકેટ એ લોકોની સેવા માટે હોય છે અને કાયદામાં નિપુણ હોવા માટે જ તેમને બાર કાઉન્સિલ દ્વારા સનત આપવામાં આવે છે કોઈપણ એડવોકેટને ગુજરાતમાં કોર્ટમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવે તો તે ન્યાયિક પ્રક્રિયા સામે છે તેમણે વધુમાં ઉમેર્યું કે ગોપાલ ઇટલિયા પોતે વકીલ હોવાની ઓળખ આપી રહ્યા હતા સતા તેમને કોર્ટમાં જવા દેવામાં ન આવ્યા આ માત્ર એક વ્યક્તિનું નહીં પરંતુ સમગ્ર ભારતના એડવોકેટ વર્ગનું અપમાન છે આ અપમાન કોઈ રીતે સહન નહીં કરાય જૂનાગઢ બાર એસોસિએટના ઘટનાને વખોડી કાઢે છે અને જવાબદાર પોલીસ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી કરે છે મેમ્બર સખીલેશભાઈનું નિવેદન ઘટના દુઃખદ વકીલોની સરખામણી કોઈ સાથે નહીં થાય જૂનાગઢ બાર એસોસિએટના મેમ્બર સખિલેશભાઈએ પણ ઘટનાને વખોડી કાઢતા જણાવ્યું કે તાજેતરમાં રાજપીપળાની કોર્ટમાં એડવોકેટ ગોપાલ ઇટાલિયા સામે જે બની તે દુઃખદ છે વકીલ સમાજ માટે ન્યાય લાવે છે લોકોના હક માટે લડે છે ગોપાલ તેમના કામ માટે ક્યારે અટકાવવું નહીં જોઈએ આ ગેરબંધારણીય છે એડવોકેટ પ્રોટેક્શન એક્ટમાં સ્પષ્ટ છે કે વકીલ તેના અસીલની સલાહ અને સહાય આપવા કોર્ટ જઈ શકે જેથી જ આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જવાબદાર વ્યક્તિ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરીએ છીએ જૂનાગઢ બાર એસોસિએશનનો ચીમકી ભર્યો બલન આપમાને વકીલ વર્ગ નહીં સહન કરે જ્યારે આજે જૂનાગઢ બાર એસોસિએશન દ્વારા વકીલો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો ત્યારે તેનો સ્પષ્ટ સંદેશ હતો કે આપમાને વકીલ વર્ગ ક્યારે સહન કરશે નહીં જો આવી ઘટના ફરીથી બનશે તો રાજવ્યાપી આંદોલન થશે વકીલની પ્રેક્ટિસ પર અણધારી પ્રતિબંધ ના એ માટે લડતા સમાજના રક્ષકોને બંધનમાં પાડવા સમાન છે હું શકીલે સાહેબ એડવોકેટ મેમ્બર જુનાગઢ બાર એસોસિએશન તાજેતરમાં જે એક એડવોકેટ ને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટેને રોકવામાં આવ્યા ખરેખર વકીલ છે એ ઓફિસર ઓફ ધ કોર્ટ છે એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે પબ્લિક પ્રિમાઇસિસ છે એટલે વકીલને વકીલાત કરતાં કોઈ રોકી ન શકે તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમન્સ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવે મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમન્સ કરી ન શકે એટલે વકીલ પોતાની ખાનગી બાબત ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ જે કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે ત્યારે મળવું હોય મળી શકે છે જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે માની લો કે વકીલ કોઈ એક્ઝામ્શન રિપોર્ટ મૂકવા આવતો હોય અને એને રોકવામાં આવે તો એક્ઝામ્સન થાય નહીં આરોપીનું અને ત્યાં વોરંટ નીકળી જાય એટલે આરોપીનું વોરંટ એટલે એરેસ્ટ થાય એટલે પબ્લિક માટે પણ આ બહુ ઘાતજન આઘાતજનક છે એટલે આ જે કાર્યવાહી છે પોલીસની એ સખત અમે વખોડીએ છીએ અને એને રોકવી જોઈએ અને એના માટે કરીને અમે જૂનાગઢ બાર એસોસિએશન તમામ ભેગા થયેલા છે છીએ હું જયદેવ જોશી પ્રેસિડેન્ટ બાર એસોસિએશન જુનાગઢ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રથમવાર એવો ઇતિહાસ બન્યો છે કે વકીલને કોર્ટમાં વકીલાત કરવા દેવા માટે રોકવામાં આવે એવો ઇતિહાસ ન્યાય ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે અને બાર કાઉન્સિલ આપવામાં સનદ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે ચેતર વસાવાના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી ગોપાલ ઇટાલિયા વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના એસ અસીલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવું આવા કારણો શું કયા એવા પોઝ એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિએ એવું કેવરાવું હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દોમાં એ વખોડી કાઢીએ છીએ કિરીટ સંઘવી એડવોકેટ જુનાગઢ ભારતના સ્વાતંત્ર ઇતિહાસમાં પણ વકીલોનો રોલ બહુ જ મોટો હતો અને દરેક ક્ષેત્રમાં જ્યાં સ્વતંત્રતાનો વિષય હોય ત્યાં વકીલોનો મોટો રોલ હોય છે કાલે કેવો બનાવ બન્યો પોતાના અસીલને બળવા માટે પોલીસે વકીલને રોકા મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને એકવીસનો ભંગ થાય છે કારણ કે અને એડવોકેટ એક્ટની જોગવાઈઓનો પણ ભંગ થાય છે કારણ કે કોઈ પણ વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે કારણ કે અસિલ પાસે સૂચના લેવામાં આવે ફાંસીની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય નેતાની હોય કે અન્ય કોઈની હોય એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના અશીલ એટલે કે ચૈત્ર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી એટલું જ નહીં પણ જવા ન દીધા આ ભારતને લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે કારણ કે જ્યારે જ્યારે કોઈપણ બંધારણનો ભંગ થાય છે કોઈપણ કાયદાનો ભંગ થાય છે અતિરેક ઓથોરિટીનો થાય છે ત્યારે વકીલ એકમાત્ર સહાય છે વકીલ એટલે કે ન્યાયતંત્ર તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે કન્ટેમ ઓફ ધી કોર્ટ છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટીગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઇન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઇટ છે પોલીસના શું રાઇટ છે અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જ્યારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે તો કઈ રીતે જઈ શકે આની માટેને એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે એના માટે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ મારી અતિ નમ્ર અરજ છે રમેશભાઈ